હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજામાં જશો? તો આજે આપણે બનાવવાનું છે ગવાર બટેકાનું શાક. તો આપણે ગવારને સમારી લીધા છે, એક ટામેટું લીધું છે, એક બટાકું લઈ લીધું છે. આપણે ટામેટું પણ નાખવાનું છે આપણે ખાસ તો ગવાર. તો કહીશ આપણે બટેકું સુધારી લઈએ. હવે નાનું નાનું આપણે ગવાર કટ કરીને રાખી હતી, એમાં હવે એક બટેકું સુધારી લઈએ ફટાફટ. એક જ બટેકું નાખવાનું છે, કારણ કે આપણે બે જણનું જમવાનું બનાવવાનું છે એટલા માટે. એક છે ટામેટું. ટામેટું મોટું લીધું છે, જેથી ગ્રેવી સારી થાય એના માટે. તો હું ટામેટું સુધારી લઉં ફટાફટ. ને જેને ગવાર બટેકાનું શાક કોને કોને ભાવે છે એ લોકો મને કમેન્ટ કરજો. આપણે બધું સુધારીને રેડી રાખીશું. લસણની કરી પણ આપણે ફોલીને તૈયાર જ રાખી છે, તો ડાયરેક્ટ વઘાર કરવાનો જ રહેશે મિત્રો. તો શાક કોનું કોનું ફેવરેટ છે મને કમેન્ટ કરીને કહેજો ને વિડીયોમાં બન્યા રહેજો તમે હું કેવી રીતે. તો આપણે કઢાઈ મૂકી દીધી ગેસ પર ને એમાં નાખી દીધું તેલ. બે પવી પવી તેલ નાખી દીધું છે ને તેલ ગરમ થાય એટલે. તો ગાઈસ, આપણે તેલ તપી ગયું છે, તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં નાખીશું આપણે રાઈ. હવે એમાં નાખીશું આપણે થોડું થોડું માપનું જ નાખવાનું છે, એટલે હવે નાખીશું આપણે થોડું જીરું અને થોડો નાખીશું આપણે અજમો અને હવે થોડું નાખીશું આપણે લસણ, જેથી ટેસ્ટ મસ્ત આવે એના માટે. એટલું મસ્ત આપણે બધું નાખી દીધું છે. તેલમાં વઘાર કરી દીધો છે, એટલું મસ્ત તતડે છે બધું, તમે જોઈ શકો છો. તો આપણે ફાઇનલી વઘાર કરી દીધો છે અને હવે આમાં નાખીશું આપણે ગવાર બટેકા. ધોઈને રાખ્યા હતા, તૈયાર જ હતા એ આપણે, કારણ કે તેલ કમ્પ્લીટ ગરમ થઈ ગયું છે અને એમાં બધું આપણે મસાલો નાખી દીધો છે. રાઈ, જીરું, અજમો બધું નાખી દીધું છે. તો હવે નાખીશું આપણે ગવારને બટેકું. ધોઈને તૈયાર જ રાખ્યું હતું, એટલે આપણે નાખવાનું જ હતું. આપણે નાખીને હવે બરાબર હલાવી નાખીશું, મિક્સ કરી નાખીશું. મિક્સ કરીને આપણે 6થી 7 મિનિટ માટે એવી ને એવી રીતે ઢાંકીને રહેવા દઈશું. બરાબર મિક્સ કરી દેવાનું છે અને હલાવીને. એમાં કશો હાલ કોઈ મસાલો કરવાનો નથી, જેથી ચોટી ના જાય એટલા માટે તરત, કારણ કે એને ચડવા દેવાના છે, એટલે ચડવા દેવા માટે આપણે કશું જ નાખવાનું નથી હાલ. નમક સ્વાદ પ્રમાણે ખાલી નમક નાખવાનું છે. નમક નાખીને આપણે પછી એને ઢાંકીને 5થી 7 મિનિટ રહેવા દેવાનું છે. તો આપણે ઢાંકીને છોડી દીધું હતું. હવે તમે જોઈ શકો કે આપણે 5થી 7 મિનિટ થઈ છે, બટાકા એકદમ બફાઈ ગયા છે, ગવાર શેક પણ એકદમ સતળાઈ ગયા છે બરોબર. હવે એમાં આપણે નાખીશું સમારેલું ટામેટું. ટામેટુંને પણ બરાબર મિક્સ કરીને એને પણ બધા મસાલા કરી દેવાના છે. એમાં નાખીશું આપણે લાલ મરચું, તીખું પણ છે અને લાલ પણ છે, તો આપણે લાલ મરચું નાખીશું, થોડો ગરમ મસાલો નાખીશું સ્વાદ પ્રમાણે, અને સ્વાદ પ્રમાણે આપણે હળદર નાખીશું. હળદરનો કલર પકડાય એટલા માટે માપ પ્રમાણે હળદર નાખવાની છે, વધારે નાખશો નહીં, વધારે નાખશો તો ઉઘરું લાગશે. એટલા માટે આપણે બધું નાખીને મિક્સ, નમક તો પહેલાં નાખી દીધું અને આપણે બધા મસાલા નાખીને મિક્સ કરી દીધા છે મિત્રો. તો બધા મસાલા મિક્સ કરીને હવે આપણે થોડી વાર રવા દઈશું ઢાંકીને. તો કઈ જ આપણે ઢાંકીને રવા દીધું હતું ટામેટું નાખીને, એટલે ટામેટા મસાલા બધા કરીને થોડી વાર એમને એમ રવા દીધું હતું ઢાંકીને. તો તમે જોઈ શકો છો કે આપણા ટામેટા એકદમ ઓગળી ગયા છે, અંદર પીગળી ગયા છે, એટલે એકદમ મસ્ત મજાની ગ્રેવી થઈ જશે. આપણે ગ્રેવી એકદમ થઈ જાય એટલા માટે તો કશું પાણી પહેલાં નાખ્યું નથી, કારણ કે પાણી હવે નાખીશું. થોડું પાણી નાખીને બરાબર, કારણ કે ટામેટાની એકદમ ગ્રેવી થઈ ગઈ છે અને હવે પાણી નાખીને આપણે થોડી વાર માટે એને ઉકળવા દઈશું. એકદમ તેલ જ્યાં સુધી ઉપર ના છૂટી જાય ને ત્યાં સુધી આપણે એને ઉકળવા દઈશું. હવે પાણી થોડુંક નાખીને રવા દીધું છે મેં. થોડું પાણી નાખવાનું છે, વધારે પણ નથી નાખવાનું, જેથી ગ્રેવી એકદમ રગડા જેવી થઈ જાય એટલા માટે આપણે થોડી વાર ઢાંકીને રવા દઈએ હવે. તો મિત્રો, મારે ફાઇનલી આપણું શાક બની ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણી સબ્જી કેવી બની અને મારી રેસીપી તમને કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમી તો લાઇક, શેર એન્ડ subscribe કરી દેજો. બાય બાય, જય માતાજી.